નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો.
આજના ડુંગળીના બજાર ભાવ જામનગર પાંત્રીસથી ચારસો પચાસ, રાજકોટ એકસો પચાસથી ત્રણસો એંસી, જેતપુર એકોતેરથી ચારસો છપ્પન, જુનાગઢ પચાસથી ત્રણસો, ગોંડલ એકોતેરથી ચારસો એકાણું, અમરેલી સોથી ત્રણસો, પાલીતાણા એકસો સાઠથી ચારસો, ભાવનગર એકસો નેવુંથી ચારસો ત્રાણું, અમદાવાદ બસો ચાલીસથી પાંચસો સાઠ, ડીસા બસો પચાસથી પાંચસો સિત્તેર, પેટલાદ બસોથી પાંચસો પચાસ, સુરત એકસો વીસથી ચારસો સિત્તેર, બરોડા બસોથી પાંચસો.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.